21 ઓગસ્ટના રોજ ગુજરાત સમેત પૂરા દેશમાં ભારત બંધના એલાનમાં અમે જોડાવાના છે અને ગુજરાતથી માંડી તમામ જગ્યાએ ભારત બંધ રહેશે. મનસુખભાઈ વસાવા આદિવાસી સમાજમાં છે, સાચા આદિવાસી સમાજના આગેવાન હશે તો જોડાશે, એ નકલી આદિવાસી હશે તો નહીં જોડાશે.
ગુજરાતમાં ફરી એકવાર રાજકારણ ગરમાયું છે, કારણ કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમને સામને આવી ગયા છે. શું થયું છે એવું, કઈ ઘટના બની, જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા, મારું નામ છે જયરાજ અને ચૈતર વસાવા, મનસુખ વસાવાની રાઇવલરી ઘણા સમયથી ચાલે છે. એ બંને એકબીજા વિશે લખતા હોય છે, જાહેરમાં બોલતા હોય છે, આક્ષેપો કરતા હોય છે. થોડા દિવસ પહેલા પણ આપણે જોયું હતું કે મનસુખ વસાવાએ ચૈતર વસાવાના ઘરને લઈને એક ટિપ્પણી કરી હતી. ત્યારબાદ ચૈતર વસાવા છે એનો વળતો જવાબ પણ આપ્યો હતો. અને હવે હાલમાં જે થોડા દિવસ પહેલા આદિવાસી યુવાનો જે છે જેમના મૃત્યુ થયું હતું, હત્યા કરવામાં આવી હતી, એના પગલે ચૈતર વસાવા છે એ બહુ જલ્દીથી 21 તારીખે જે છે એ આંદોલન કરવાના છે. અને ત્યારે ખાસ કરીને જે આંદોલન થવાનું છે અને એમાં એમણે એવી વાત કરી હતી, પોતાની રજૂઆત કરી હતી. શું રજૂઆત કરી છે અને ત્યારે ખાસ કરીને મનસુખ વસાવા વિશે શું બોલ્યા, સાંભળ્યા વિડીયોમાં.
આવનાર દિવસમાં 21 ઓગસ્ટના રોજ જે એસસી એસટી સમુદાયના તમામ સંગઠનોએ સાથે રહીને ભારત બંધનું એલાન આપ્યું છે, એમાં અમે પણ સમર્થનમાં છે અને આવનાર દિવસોમાં 21 ઓગસ્ટના રોજ ગુજરાત સમેત પૂરા દેશમાં ભારત બંધના એલાનમાં અમે જોડાવાના છે અને ગુજરાતથી માંડી તમામ જગ્યાએ ભારત બંધ રહેશે.
મનસુખભાઈ જોડાશે?
મનસુખભાઈ વસાવા આદિવાસી સમાજમાં છે, સાચા આદિવાસી સમાજના આગેવાન હશે તો જોડાશે, એ નકલી આદિવાસી હશે તો નહીં જોડાશે.
હવે જ્યારે આ ઘટના બની ત્યારબાદ મનસુખ વસાવાએ પોતાના ટ્વિટર પર વાત રજૂ કરી હતી અને કહ્યું હતું કે ચૈતર વસાવા પોતાના રોટલા શેકવા માટે, રાજકારણમાં પોતાનું પગ પેસારો વધારે કરવા માટે આવા પ્રકારના નિવેદનો આપે છે. અને એટલું જ નહીં, એવું પણ કહ્યું હતું કે જો ખરેખર આવી કઈ વસ્તુ હોય, એમને મારા સમર્થનની જરૂર હોય તો મારી સાથે આવે, પરામર્શ કરે. અને એ સિવાય પણ જો ચૈતર વસાવા જાહેરમાં આ પ્રકારની ટિપ્પણી કરી રહ્યા છે, હું એને વખોડી રહ્યો છું. મારા વિરુદ્ધ જે પણ કહેવામાં આવી રહ્યું છે, સૌથી વધારે મેં જ આદિવાસી લોકોના પ્રશ્નો જે છે એ સંસદમાં લોકો સમક્ષ મૂક્યા છે અને એ પ્રશ્નોના હલ થવા બાબતે પણ હું પૂરો પ્રયત્ન કર્યો છું. અને આખી આવી ટ્વીટ છે એમણે સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી. એટલે ફરી એકવાર ચૈતર વસાવા અને મનસુખ વસાવા છે એકબીજાની સામે સામે આવી ગયા છે અને રાજકારણ એટલું ગરમાયું છે, એટલે જોવાનું એ રહેશે કે આગળ આ ઘટનાઓ જે છે એ કયો નવો વળાંક લેશે. તમારું આ મુદ્દે શું કહેવું છે, કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.